મિત્રો, અત્યારે અમે જઈએ છીએ રવિવારી બજારમાં અને જો તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અહીંયા.
જોવાના 50 રૂપિયા, લેવાના 100 રૂપિયા.
કેટલી મોટી બજાર લાગે છે અહીંયા સાબરમતીના કાંઠે.
જોવાના 50 રૂપિયા.
જો આ બજાર ભરાય છે.
નદી કિનારે.
આ છે અમારી અમદાવાદની રવિવારી બજાર, સસ્તામાં સસ્તી બજાર. કપડાં બધું વસ્તુ મળે, ઘરની ઘર વખરી પહેલેથી છેલ્લે સુધી બધી વસ્તુ.
ગરીબોનું સુપર માર્કેટ.
હા, ગરીબો નથી, એવું નથી કે ગરીબો જ લેવા આવે, અમીરોય લેવા આવે છે. ફોર વ્હીલ વાળા અહીંયાથી ખરીદી કરવા આવે છે, ફર્નિચર ને એ બધું. જો આવી રીતના કેટલી મોટી બજાર છે મિત્રો, આ બહુ મોટી બજાર છે. બંગડી જો મિત્રો, બંને સાઈડ લાગે છે આવી રીતના કપડાં, લેડીઝના, જેન્ટ્સ, જીન્સ, સાડી 10-10 રૂપિયામાં અહીંયા વસ્તુ મળે છે. જો આવા કપડાં મળે 600 રૂપિયાની ત્રણ પેન્ટને. અને અહીંયા ગીર્દી જો મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને અમારો ગમે તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. કલરના ડબલાય મળે છે અહીંયા. અહીંયા 10 રૂપિયાવાળી વસ્તુ, 20 રૂપિયાવાળી, 50 રૂપિયાવાળી બધી વસ્તુ મળી જાય. અમુક વખતે અમુક વસ્તુઓ ના મળતી હોય ને એ અહીંયા રવિવારી બજારમાંથી જૂનામાં જૂની વસ્તુ મળી જાય. અહીંયા છે ફ્રીજના ઘરઘંટીના કવર. શું ભાવ છે ભૈયા? હા, શું ભાવ છે? તો અહીંયા આગળ ટ્રાફિક જામ થઈ ગઈ એટલે અમે અત્યારે ઊભા છે અહીંયા ગાડી. જો આવા મોટા પટારાય મળે છે અહીંયા. તો મિત્રો, અહીંયા એવું નથી કે જૂની જ વસ્તુ મળે, નવી વસ્તુ પણ મળે છે. 150 રૂપિયાનો શર્ટ હતો.
લેવાની છે ને?
ખાટલા જો, સાયકલ.
અરે ડ્રમ, ગાડી, ટાયર
તો અહીંયા તો સામાન ભરાઈ ગયો.
બધું મળે.
તમે સવારથી સાંજ સુધી અહીંયા આટા મારો ને તોય આ બજાર પૂરી ના થાય, એટલી મોટી બજાર છે. કોઈને ટક લેવા હોય ને તો અહીંયાથી મળી જશે. સ્ટીલના કલરવાળા બધા વાસણ, બધા વાસણ મળે છે અહીંયા.
લારી મળે છે.
જો આવી લારી પણ મળે છે. નવો ધંધો ચાલુ કરવો હોય તો ખાટલાની પટ્ટી ને બધું.
તો મિત્રો, આજે અમે રવિવારી માટો મારવા આવ્યા છે. તો અમે અત્યારે રવિવારીમાં પહોંચી ગયા છે અને આ સન્ડેનું માર્કેટ છે, જે એવરી સન્ડે રિવરફ્રન્ટના કિનારે ભરાય છે, જ્યાં નવી જૂની બધી વસ્તુઓ મળે છે અને અમીર ગરીબ બધા લોકો અહીંયા આવે છે. જોજો તમને કે રવિવારી માર્કેટ અમારું કેવું ભરાય છે અને તમને કેવું લાગે છે.
અને મિત્રો, અહીંયા જૂની વસ્તુ મળે એવું નથી, અહીંયા નવી વસ્તુઓ મળે છે અને ફોર વ્હીલ વાળા અહીંયા ખરીદી કરવા આવે છે.
અને સ્પેશિયલી તમારા માટે આવ્યા છે વિડીયો બનાવવા માટે.
અને અમુક વખતે તો અમુક વસ્તુ બીજી જગ્યાએ ના મળતી હોય ને જૂના જમાનાની, એ વસ્તુ તમને અહીંયાથી મળી જાય. જો મિત્રો, જો આ બધા
તમારે પાના, આરી,
બધું જૂનું, બધા પકડ, આ બોલ ને બધું છે ને, બધાય પાના અલગ અલગ બધું મળી જશે અહીંયાથી.
બ્રશ.
તો માટલી મૂકવાનું, ચંપલના સ્ટેન્ડ, ઘોડિયાના કડા.
મિત્રો, જ્યારે આપણે સ્કૂલમાં ભણતા હતા ને, ત્યારે આપણી સ્કૂલની બહાર છે ને એક આવું માટલું રહેતું હતું ને એમાં બે ગ્લાસ પડ્યા રહેતા હતા.
હા, આ ઘોડી ઉપર માટલું રહેતું હતું. આ નાનીનું છે 60 રૂપિયા અને આ મોટીના છે 300 રૂપિયા. અહીંયા છે જો ટુવાલ 100 રૂપિયા. કોઈ પણ કે
લેડીઝ ટુવાલ કોઈ પણ નહીં.
તો
આ 100 રૂપિયા.
ગુલાબી વાળો છે એના 200 રૂપિયા અને આ ભાઈના હાથમાં છે એના 100 રૂપિયા.
આઈડી બી મળે 2021ની. શું છે નોટનું?
કપડા 100 રૂપિયાની 5.
સોના 5. સ્ટેટેસ્કોપ, સ્ટેટેટોપ શું કહેવાય એને? એ વેના નહીં, પુમાના છે.
બોલ છે, બોલ. જો કિચન છે સરસ સરસ 60 રૂપિયાની. પેન અને કિચન બંને છે.
ઇંક પેન આવે કે બોલ પેન આવે? બોલ પેન.
આ બધો સેટ આવે આખો. જો મિત્રો, જૂના જમાનાનો પંખો.
ટેલિફોન.
એ
જો સેલો ટેપ છે મોટી મોટી.
આમાં કેટલા છે?
મિત્રો, અહીંયા એટલી બધી વસ્તુ મળે ને કે આપણે તે કઈ બાજુ જાવું, કઈ જગ્યાએ જાવું એવું કન્ફ્યુઝ થઈ જાય. અને બજારે બહુ મોટી છે, ફરી ફરીને થાકી જાય આપણે એટલે. જો કપ રકાબી છે બધા. જો મિત્રો, બધી વસ્તુ મળે. આ બધા નવી જ વસ્તુ છે. અલગ અલગ જાતના મોબાઈલ કવર છે.
આનું કવર મળે.
શું ભાવ છે ભૈયા? 100 રૂપિયા. કોઈ પણ કવર 100 રૂપિયા. અહીંયા બધા ફોલ્ડર, ડાયરી ને બધું, બુક્સ, ડાયરી છે.
100 રૂપિયા.
બતાવ તો મિત્રો, જો આ ડાયરી વિદિશાને ગમી.
આ સ્પંજ વાળી છે જો. આ લેવા છે, ઓફ વ્હાઈટ કલર છે.
આ નાની ડાયરી છે 20 રૂપિયાની. મિત્રો, જો આ સર્ટિફિકેટ રાખવાના ફોલ્ડર છે અને આની પ્રાઇસ છે 100 રૂપિયા. જો
વિદિશા માટે લઈ લેવું છે? કોઈ ડાયરી લેવી છે? ક્યાં લેવી?
તો આવું છે. તો મિત્રો, બધી લોઢીને બકડિયા. શું ભાવ છે બકડિયા આવા?
170.
ડાયરી ડાયરી જ છે બધી જગ્યાએ. તો મિત્રો, જૂનવાણી વસ્તુ, જૂનવાણી ઘડિયાળ, બધું જૂનવાણી છે. જો
હવે એના પૈસા પ્રેસ સાથે
રેડિયા,
નો આપે કોઈ એને. ના, રેકોર્ડર હતી ને આપણી પાસે હતી પેલા, ગ્રામોફોન કહેવાય ને, ગ્રામોફોન, એની રેકોર્ડર આવતી આપણી પાસે.
જૂના ફોન.
શોલેના પિક્ચરની ડાયલોગની હતી. કઈ
અહીંયા નવા કુકર ને બધું મળે છે. આટલા મોટા મોટા કુકર એટલા. જો મિત્રો, આટલા મોટા મોટા તપેલા અને બધા વાસણ મળી જાય અહીંયા. મોટા મોટા નાના બધા વાસણ મળી જાય અહીંયા. જો કેટલા મોટા મોટા તપેલા છે. જો
બેલન છે કઈ બેલન?
પાટલા, વેલણ બધું મળે છે. વેલણ શું ભાવ છે ભૈયા?
કયું જોઈએ એ બોલો.
વેલણ.
હા, કયું લેવાનું છે?
આ પતલું પતલું.
આમાં છે. 30 રૂપિયાનું આવે.
અહીંયા આ બહુ મસ્ત લાકડું છે, પાટલો.
એના માટેનું છે. આ સ્ક્રૂ ફિટિંગ છે એટલે ક્યારેક ખરાબ બી ના થાય. આ નીકળી જાય ને તો ફરી પાછા આ બાજુમાં સ્ક્રૂ એને ટાઈટ કરી દેવાના, એટલે ફરી ટાઈટ, અથવા મોટો સ્ક્રૂ સેજ વાપરવાનો, સીસમનું છે, પાછું મજબૂત થઈ જાય.
હા હા, બરાબર. હા, અને આની પ્રાઇસ છે 350 રૂપિયા.
સીસમનું પાટલું. હા,
વસ્તુ તો એકદમ સરસ છે. અને આ કપડાં ધોવાનો ધોકો 50 રૂપિયાનો.
હા, તો થઈ ગયા તો જોઈએ હવે.
વેલણની પ્રાઇસ છે 30 રૂપિયા. વચ્ચે આવું છું. તો જો આ વેલણ ગમી ગયું
બોલો, હવે તમારો હાથ લસરી જાય એવું થઈ જાય.
છે. લાકડા તવીથો, જો લાકડાનો તવીથો, ચીપિયા બધુંય મળશે. હા, જાડા વેલણ, ઉંદેડાના પાંજરા બધું મળે જ છે. જો અહીં
બેન, આપણે ત્યાં બધા થેલા ભરી
ઝેણી અને પ્લાસ્ટિકનો ધોકો છે. આ પ્લાસ્ટિકના ધોકાનો શું ભાવ છે? એ 60 રૂપિયા.
દુકાનમાં જાવ તો 80 રૂપિયા લે.
તો સ્ટીલના વાસણો મળે છે બધા. આવી રીતના કેટલી આખી બજાર. અમારે રાતના મોડું થઈ ગયું એટલે થોડું અંધારું થઈ ગયું, એટલે બહુ ખબર નહીં પડે. તો મિત્રો, અત્યારે 10 રૂપિયાની શું વસ્તુ મળે? આ ડાયરી 10 રૂપિયા પ્રાઇસ છે. આમ લેતો. અને આ જાડો ચોપડો છે 40 રૂપિયાનો, 360 રૂપિયા, 200 પેજનો. જો મિત્રો, તાંબા પિત્તળના વાસણો બધા, બોઘેડા, તપેલા, મિલકન.
અત્યારના પાણી હોય ને એ બધું ભેગું કરે, પછી મહેમાનો આવે ને એની પર આમ છંટકાવ કરે.
આનો શું ભાવ છે આ મિલકનનો કાકા? હે,
700 રૂપિયા કિલો.
700. જો પિત્તળના છે બધા વાસણ, બેડા, દેગડા.
હજારની આસપાસ પડે જે આપણે વાપરી રહ્યા છે ને અત્યારે.
આપણે 5 પૈડા ના જૂનીમાં વસ્તુ બધી મળે છે.
હા,
આ બધું જૂનું છે. આમાં અમુક વખતે આપણે કામની વસ્તુ મળી જાય. જો
આનું અપાય છે કે તને આનું અપાય છે? અને અહીંયા જોઈ લો, બધા પ્રકારના ઓજારો મળે છે. પાના પકડ, હથોડા, એટલે લોઢાની બધી વસ્તુના પ્રકારના જે ઓજાર છે, જેક બેક બધું અહીંયા મળે છે.
બોલ ને
શું આ જેક છે અને આ છે ને પેલું આ મશીન આવે ને એનું છે.
બધા પાના પકડ છે. આ મોટા મોટા મળે છે. ઓજારો છે બધા. ત્રાજવા, ડિસમિસ, કાતર, ચપ્પુ, બધી વસ્તુ અહીંયાથી મળી જશે.
મેજેટિક મળી જશે.
Water bag, lunch box, school bag ને એ બધી મળી છે. શૂઝ પણ મળે છે. 300, 350, 250, 200.
શું ભાવ છે લેન્સર? 350.
તો મિત્રો, આજનો આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને બીજો ભાગ આવશે આવતીકાલે. અત્યારે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.